નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અમારે ભરેલા રીંગણાનું શાક ખાવું છે, તે રીંગણાનું શાક બનાવ્યું છે. મેં એક કેટરસમાં ગયો હતો, ત્યાં ભાઈએ મસ્ત રીંગણાનું શાક બનાવ્યું હતું, તો મારે એ શાક ખાવાની આજે ઈચ્છા થઈ ગઈ છે. તમે પણ આ શાક બનાવજો. આના માટે આપણે આ મસાલા લીધા છે. આ આપણે સવાણાનો ભૂકો છે, ગાંઠિયા અથવા સવાણાનો ભૂકો, એને આપણે એનાથી રીંગણા ભરશું. ધાણા કટિંગ કરી નાખ્યા, ધાણા નાખશું. આ છે શિંગદાણા, શિંગદાણાનો ભૂકો નાખશું. અને આ લસણ, લસણને કટિંગ કરી અને એ આ રીંગણામાં ભરવાનું છે. તો આપણે આનો મસાલો પહેલાં બનાવી લઈએ. પહેલાં લસણ કટિંગ કરી લઈએ થોડું. આપણે છે ને લસણને આવી રીતે કટિંગ કરવાનું છે, કૂટળવાનું નથી. એ ભરેલા રીંગણાનો મસાલો બનાવશું ને એમાં આપણે આ નાખવાનું છે, કટિંગ કરેલું લસણ. શાકનો વઘાર કરશું એમાં થોડુંક નાખશું. રીંગણાને છે કટિંગ કરી લઈએ, ધોઈ નાખ્યા છે મેં. આગળની ડીટ આવી રીતના બધાને કાઢી. રીંગણાને છે બધું આવી રીતના સેજ સેજ કટિંગ કરી નાખવાનું.
ધોળા રીંગણાના ભરેલા રીંગણાનું શાક મસ્ત થાય છે. આવી રીતના શીરા પાડી દેવાના ચાર. આમાં આપણે રીંગણાનો મસાલો કરશું. આવી રીતના બધા રીંગણાને આપણે કટિંગ કરી દઈએ. જોઈ લેવાનું, સડેલું હોય એ નહીં લેવાનું. આવી રીતના ચાર શીરા પાડી દઈએ આપણે બધા રીંગણા. આવી રીતના બધા રીંગણા કટિંગ થઈ ગયા છે. હવે આપણે રીંગણામાં ભરવાનો મસાલો બનાવીએ. આ સવાણું લીધું છે 10 રૂપિયાનું ગોપાલનું, એ એનો ભૂકો કરી નાખ્યો, એ નાખી દઈએ. સિંગદાણાનો ભૂકો કર્યો એ નાખી દઈએ. આદુ નાખી દઈએ. આ લસણ કટિંગ કર્યું તો આપણે એટલું નાખી દઈએ, સહેજ વઘારવા નાખશું. આ ધાણાનું કટિંગ સહેજ નાખી દઈએ, લીલા ધાણા, ધાણા જીરું નાખી દઈએ, ગરમ મસાલો મિક્સ કરી દઈએ. લાલ ચટણી આપણે 1 ચમચી નાખીએ છીએ, 1-1.5 ચમચી નાખી દઈએ છીએ. હળદર સહેજ નાખી દઈએ. મીઠું આપણે 1 ચમચી નાખી દઈએ. સવાણામાં મીઠું નાખેલું હોય એટલે ઓછું નાખીએ છીએ. સહેજ ચપટી જીરું નાખી દઈએ છીએ. અને આપણે આમાં સહેજ તેલ નાખશું, આ મસાલો કોરો પડે છે એટલે જરૂર હોય તો આપણે પાણી પણ નાખી શકીએ. 1 ચમચી તેલ નાખીએ છીએ, મિક્સ કરી દઈએ.
મસાલાને આપણે ટાઈટ કડક કરવો પડશે. જરૂર પડશે તો આપણે પાણી પણ નાખવું પડશે. જે મસાલો કોરો પડે છે એટલે આપણે પાણી લીધું છે, પાણી મસાલો પાણીને નાખ્યા પછી પોચો એકદમ કડક રીંગણામાં ભરાય એવું બની ગયો છે. આપણે આ કાઠિયાવાડી ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે. કાઠિયાવાડી ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે. ભરેલા રીંગણાનો મસાલો એકદમ બની ગયો છે આપણે કાઠિયાવાડી રીતે. આમાં આપણે લસણનું કટિંગ કર્યું છે ને, આખું લસણ મસ્ત દેખાય છે. ટેસ્ટ કરી લો મીઠું કે આપણે જોઈ લઈએ આમાં કઈ મીઠું કે ચટણી ઘટતી હોય તો હજી નાખી દઈએ. બરાબર બની ગયો છે. હવે આપણને રીંગણા ભરી લઈએ. તમે પણ આવી રીતના રીંગણા ભરી અને શાક બનાવજો. કોઈ પણ તમારા ઘરે નાનો પ્રસંગ હોય એમાં તમે આ શાક બનાવજો તો બધાને ખાવાની મજા આવશે. અને રીંગણા આપણે આવા કાઠિયાવાડી લેવાના, નાના નાના, એનાથી જ શાક આવી રીતના જો મસ્ત રીંગણા ભરાઈ જાય છે. આપણે બધા રીંગણા આવી રીતના ભરી દેવાના છે. આદુ લસણ આપણે બધું નાખ્યું છે આમ. આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડીને ભરેલા રીંગણાનું શાક મજા જ આવે અને બધો મસાલાથી ભરપૂર હોવું જોઈએ તો જ મજા આવે. ફૂલ મસાલો ભરીને બનાવવાનો, દબાઈ દબાઈને આને ભરીએ એટલે પછી શાક પાકવામાં મસાલો નીકળે. આવી રીતના બધા રીંગણા ભરી લેવાના છે.
હવે પાવશું. રીંગણાનો વઘાર કરવા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. પેલા છે જીરું નાખી દઈએ, તેજ પત્તા અને મરચાં નાખી દઈએ, મીઠા લીમડાના બે પત્તા. આપણે આ રીંગણા ભરેલા છે તેલમાં નાખી દઈએ. તેલ અડી જાય એટલે આપણે હિંગ નાખી દઈએ. આપણે હિંગ લસણ જે કટિંગ કર્યું હતું એ નાખી દઈએ. અને ધીમા ગેસે 5 મિનિટ પકવવા દેવાના છે. એમાંથી આપણે ડીશ નાખી દઈએ અને 5 મિનિટ પકવવા દઈએ. 2-3 મિનિટ થઈ ગઈ છે. આપણે રીંગણાને જોઈ લઈએ કેટલા બાકી છે. રીંગણા અડધા પાકી ગયા છે. આપણે આમાં ચટણી હળદર નાખી દઈએ, પાણી નાખી દઈએ, બાકી મસાલો નીકળી જાય એમ છે. ચટણી નાખી દઈએ, 1 ચમચી 1.5 ચમચી ચટણી નાખી દઈએ. આપણે આ ટમેટાનું કટિંગ કર્યું હતું, ટમેટા પણ નાખશું. એટલે મસાલો ભરવામાં લીધો તો એ પણ નાખી દઈએ. ધાણાને અત્યારે નાખી દઈએ, શાક પાકી જાય પછી થોડાક નાખશું. શાકને આપણે એ પર હલાવી નાખીએ અને બહુ મિક્સ નહીં કરવાનું, બાકી મસાલો નીકળી જાય. આપણે પાણી નાખી દઈએ.
મીઠું આપણે રીંગણા ભરવામાં પણ મીઠું નાખ્યું હતું. મીઠું હવે નાખવાનું બાકી છે, વઘાર માટેનું મીઠું નાખી દઈએ. નાની ચમચી છે, એક ચમચી નાખી દઈએ. હવે આપણે 2-3 મિનિટ પૂરતી ડીશને ઢાંકી દઈએ છીએ અને ડીશ ઉપર થોડુંક પાણી નાખી દઈએ. ધીમા ગેસે જ પકવવાનું છે 5 મિનિટ. હવે શાક વઘાર્યું, પાણી નાખ્યું, એને 3-4 મિનિટ થઈ ગઈ છે. આપણે જોઈ લઈએ. ત્યારે શાકનો રસો અને શાક માપનું જ છે. હજી રીંગણા 2 મિનિટ પકાવવા દેવા પડશે. એટલે આ ડીશનું જે ગરમ પાણી છે એ હજી આપણે નાખી દઈએ. આપણે હજી 2 મિનિટ ઢાંકી દઈએ અને પકવવા દઈએ. શાક પાકીને 8-10 મિનિટ થઈ ગઈ છે. શાક બરાબર પાકી ગયું છે. આપણે આમાં ધાણા જીરું અને ગરમ મસાલો નાખી દઈએ, એટલે સ્વાદ મસ્ત થઈ જાય. બાદશાહ મસાલાની શાક મારી દઈએ, એનાથી શાકનો સ્વાદ ડબલ થઈ જાય. થોડાક લીલા ધાણાનું કટિંગ બાકી રાખ્યું હોય. આપણું શાક પાકી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ, સર્વ કરી દઈએ. રીંગણાનું શાક આવી રીતે બની ગયું છે. રીંગણા મસ્ત પાકી ગયા છે, જોઈ લો તમે, એકદમ ટેસ્ટી શાક બન્યું છે. સર્વ કરી દઈએ.
આપણે જે મસાલો ભર્યો એ એવી જ રીતે કન્ડિશનમાં છે, હજી નીકળ્યો નહીં. શાક મસ્ત પાકી ગયું છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું. આ ભરેલા રીંગણાનું શાક બની ગયું છે. તો આ જે રીતના બનાવવું હતું એ રીતના બની ગયું છે. અને આ શાક આપણે રોટલી હારે, રોટલા હારે, પૂરી હારે, ભાત હારે તમે ખાવ તો મજા આવે ખાવાની. અને હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવું બન્યું છે. ગ્રેવી એકદમ મસ્ત જાડી બની છે, ગ્રેવી મસ્ત બની છે. અને રીંગણા આપણે કાઠિયાવાડી સૌરાષ્ટ્રના સફેદ રીંગણા ગોતીને મેં બનાવ્યા હતા. રીંગણા એકદમ મસ્ત પાકી ગયા છે, મસ્ત બન્યું છે. આ બાજરીના રોટલા હારે તમે ખાવ તો મજા આવે. જો આ ભરેલા રીંગણાનો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું અગલે વિડીયોમાં. ત્યાં સુધી બાય.